નમસ્કાર. આજે કયો વાર છે? શનિવાર. એટલે શનિવાર એટલે સરસ. તો આજે સપ્તરંગી શનિવાર છે. આજે આપણે દૈનિક ક્રિયાઓ, આપણે રોજ જે ક્રિયાઓ કરીએ છીએ એનું અહીંયા ચક્ર બનાવેલું છે. શું બનાવેલું છે? ચક્ર નું આ તીર તમારે ફેરવવાનું છે અને જે દૈનિક ક્રિયા આવે એ તમારે શું કરવાનું છે? અભિનય કરવાનો છે અને એ ક્રિયાનું નામ બોલવાનું છે. બોલશો ને? નિર્મિતભાઈ, ચક્કર ફેરવો. શું આવ્યું? સુવાનું. સરસ, વેરી ગુડ, સરસ. ચક્કર ફેરવો અરુણભાઈ. શું આવ્યું? નાવાનું. તો નો સાબુ તો લગાવો, સાબુ તો લગાવો. સરસ, વેરી ગુડ. કૃષ્ણવીબેન, ચક્કર ફેરવો. શું આવ્યું? ખાવાનું. મને જોવા દો, ખાવાનું આવ્યું છે? હા, તો ખો. સરસ, વેરી ગુડ, વેરી ગુડ, સરસ. સરસ્વતીબેન, ચક્કર ફેરવો. શું આવ્યું? બ્રશ કરવાનો, બ્રશ કરો. સરસ, વેરી ગુડ. ભવ્યભાઈ, ભવ્યભાઈ, ચક્કર ફેરવો. ફરતી ફેરવો. શું આવ્યું? રમવાનું. તો રમો. હા, સરસ, વેરી ગુડ, વેરી ગુડ, સરસ. હા, શું આવ્યું? વાંચવાનું. તો વાંચો. સરસ, વેરી ગુડ, વેરી ગુડ. તાળી પાડો ભાઈ. સરસ. કુલમભાઈ, ચક્કર ફેરવો. શું આવ્યું?
રમવાનું.
રમવાનું. તો રમત રમો. સરસ, વેરી ગુડ, વેરી ગુડ, સરસ. ડિમ્પલબેન, ચક્કર ફેરવો.
ગુજરાતી.
ફરશે ફરશે ફેરવો. હા, સરસ. શું આવ્યું?
ખાવાનું.
શું આવ્યું? ખાવાનું. તો ખો. સરસ, વેરી ગુડ. ગીતાબેન, ચક્કર ફેરવો. શું આવ્યું? શું આવ્યું? જાગવાનું. તો ઊંઘમાંથી ઊભા થવાનું. સરસ, વેરી ગુડ. હિરલબેન, ચક્કર ફેરવો. સરસ. શું આવ્યું? હા, લખવાનું. તો લખો. સરસ, very good, very good, very good, very good, સરસ. કુમકુમબેન, ચલો ચક્કર ફેરવો. ફેરવ્યો? શું આવ્યો? સ્કૂલ જવાનું. સ્કૂલ જો.
સરસ, વેરી ગુડ. ભૂમિકાબેન, ચક્કર ફેરવો. શું આવ્યું? ઊંઘવાનું, તો ઊંઘો. સરસ, વેરી. સેજલબેન, ચક્કર ફેરવો. શું આવ્યું? જાગવાનું, જાગો ઊંઘમાંથી. હમ સરસ, વેરી ગુડ. ચક્કર ફેરવો. સરસ, શું આવ્યું?
ખાવાનું.
ખાવાનું, તો ખો. હા, સરસ, વેરી ગુડ. હા, સરસ. ધવલભાઈ, ચક્કર ફેરવો. શું આવ્યું? ઊંઘવાનું, તો ઊંઘી જો. સરસ. ચલો પારસબેન, ફેરવો ચક્કર. શું આવ્યું? સ્કૂલ જો, દફતર લઈને. સરસ, વેરી ગુડ, વેરી ગુડ, સરસ. વિશ્વાબેન, ચક્કર ફેરવો. શું આવ્યું? ખાવા ખાવાનું, તો ખાવા ખો. સરસ, વેરી ગુડ. બેન, ચક્કર ફેરવો. સરસ, શું આવ્યું? રમવાનું, રમો. હા, સરસ, વેરી ગુડ. તનુબેન, ચક્કર ફેરવો. સરસ, શું આવ્યું? લખવાનું, તો લખો. સરસ, વેરી. દીપિકાબેન, ચક્કર ફેરવો. શું આવ્યું? રમવાનું, તો રમો. સરસ, વેરી ગુડ. ભાઈ હાર્દિકભાઈ, ચક્કર ફેરવો. શું આવ્યું?
બ્રશ કરવાનું.
બ્રશ કરવાનું, તો બ્રશ કરો. સરસ, વેરી ગુડ. નિકેશભાઈ, નિકેશભાઈ, ચક્કર ફેરવો. હા, શું આવ્યું? જમવાનું કે રમવાનું? હા, જમવાનું આવ્યું, જમવાનું કરો. સરસ, વેરી ગુડ. અનિલભાઈ, ચક્કર ફેરવો. હમ શું આવ્યું?
ચીરવાનું.
નાવાનું, ઝીલવાનું, તો ઝીલો. સરસ, વેરી ગુડ. કિશનભાઈ, ચક્કર ફેરવો. શું આવ્યું?
ઉઠવાનું.
ઉઠવાનું, તો ઉઠો, ઊંઘીને ઉઠો. ઊંઘી જાઓ પેલા, આમ આવું ઉઠો. હા, સરસ. વિષ્ણુભાઈ, ચક્કર ફેરવો. શું આવ્યું?
સ્કૂલ જવાનું.
સ્કૂલ જવાનું, જો શાળાએ જો.
સરસ, વેરી ગુડ. જો, હા, સતીશભાઈ ચક્કર ફેરવો. શું આવ્યું? બ્રશ કરવાનો, બ્રશ કરો. સરસ, વેરી ગુડ. બેન, ચક્કર ફેરવો. શું આવ્યું? શું આવ્યું? સ્કૂલ જવાનું તો સ્કૂલ જો. પોશુબેન, ચક્કર ફેરવો. શું આવ્યું? રમવાનો તો રમો. સરસ, વેરી. બગાભાઈ, બગાભાઈ, ચક્કર ફેરવો. હા, શું આવ્યું? હુવાનું નહીં હે. આ તો જો, આ ઊંઘ્યો અને આ ઉઠ્યો. ઊંઘીને ઉઠો. હા, સરસ. ચલો, ચક્કર ફેરવો અલ્પેશભાઈ. શું આવ્યું?
સ્કૂલ જવાનું.
સ્કૂલ જવાનું નથી આવ્યું. બેન, ચક્કર ફેરવો. શું આવ્યું? ખાવાનું તો ખો. હમ સરસ. ચાલો નિશાબેન, ચક્કર ફેરવો. શું આવ્યું? ઉઠવાનું તો ઊંઘીને ઉઠો. હા, સરસ, વેરી ગુડ. ચાલો ફેરવો ચક્કર. શું આવ્યું? ઊંઘવાનું, ઊંઘો. સરસ. ચાલો ફેરવો ચક્કર મયુરભાઈ. શું આવ્યું? રમો. સરસ, વેરી ગુડ. ભવ્યાબેન, ચક્કર ફેરવો. સીધી રીતના ફેરવો ચક્કર. હા, શું આવ્યું? હા, વાંચવાનું તો વાંચો. સરસ, વેરી ગુડ. કૃષ્ણાબેન, ચક્કર ફેરવો. હા, શું આવ્યું? સુવાનું, સુવો. હા, ચાલો ફેરવો પૂજા. હા, શું આવ્યું? જીતાબેન, ચક્કર ફેરવો. સરસ. શું આવ્યું? લખવાનું તો લખો. સરસ, વેરી.